Friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM six માં સ્ટેટ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આપણે ભણી રહ્યા છે આ મેક્સ મિન મેક્સ પદ્ધતિ. હવે આવ્યા કઈ? મેક્સ મિન મેક્સ પદ્ધતિ. જો આપણે રીત નંબર ત્રણમાં આ પહેલી રીત પતાવી દીધી, કઈ? મીન મિન મેક્સ પદ્ધતિ. હવે આવ્યા છે મેક્સ મિન મેક્સ પદ્ધતિ, જે બેઝ મેં આની પહેલાંના વિડીયોમાં તમને કહી દીધું કે એમાં શું આવે છે તે. આપણે હવે આ બીજી પદ્ધતિ આવ્યા, ખૂબ જ ઇઝી પદ્ધતિ છે. અને આમાં છે ને તમને પેલો સેલ ટોટલવાળો પોઈન્ટ એક નવો હું શીખવાડવાનો છું કે જ્યારે આ મેક્સ મિન મેક્સ પદ્ધતિ હોય તો એમાં પણ સેલ ટોટલવાળો પોઈન્ટ આવી શકે છે, જે આપણે પહેલાં આવતો હતો તે વોગેલ પદ્ધતિમાં સેલ ટોટલવાળો, તો એવો આમાં પણ આવશે, બરાબર છે? જો આપણે છે ને શું ભણી ગયા છે પહેલાં આપણે રિવાઇઝ કરી લઈએ. જો આપણે ન્યૂનતમ શ્રેણિકની રીત ભણી લીધી, કઈ રીત? ન્યૂનતમ શ્રેણિકની રીત. પછી આપણે વોગેલની રીત ભણી લીધી, વોગેલની રીત. પછી આપણે મીન મિન મેક્સ પદ્ધતિ ભણી લીધી અને આજે આપણે ભણવાના છે મેક્સ મિન મેક્સ પદ્ધતિ, બરાબર છે? આ રીત ભણી લીધું. પછી આના પછી આપણે હજુ ભણવાના છે કુલ ખર્ચની, કુલ ખર્ચની પણ એક પદ્ધતિ આવશે. પછી નફાવાળા દાખલા આવશે, આ બધા આ નફાવાળા દાખલા આવશે. પછી બધા બહુ બધા નવા નવા પોઈન્ટ આવશે. પછી પેલી આપણી મોડી પદ્ધતિ આવશે. પછી આની પહેલાં પછી પેલી આપણી અસમતોલ માહિતીવાળી એક પદ્ધતિ આવશે. એમાં શું આવશે ખબર? હું કેવું છું, અસમતોલ માહિતીવાળી પદ્ધતિ એટલે શું કે જેમાં છે ને માંગ અને પુરવઠાનું ટોટલ છે ને સરખું નહીં થતું હશે, એને અસમતોલવાળી માહિતી કહેવાશે. એટલે હજુ આ ચેપ્ટર પતી નથી ગયો હજુ, તો આના પછી પણ બધું આવશે નવું, એટલે તમે શાંતિથી જોયા કરો, બરાબર? અને એક એવો એમ તમે છે ને એક ટાઈમ રાખી લો કે સવારે સાતથી નવ હમણાં વિડીયો જોવાના, બસ આ રીતનો ટાઈમ રાખી લો. બહુ છે ને રાત્રે, બહુ સાંજે, બહુ બપોરે વિડીયો નહીં જોવાના, સવારના વહેલા ઉઠીને વિડીયો જો, તમને વધારે સમજ પડશે, બરાબર? ચલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ આપણી નવી રીત, આ મેક્સ મિન મેક્સની પદ્ધતિ. બહુ જ ઇઝી રીત છે. જો અહીંયા તમને માંગ આપેલું છે દસ દસ આઠ સાત આઠ સાત નવ ને ચાર, જો એનું ટોટલ અઠ્ઠાવીસ થઈ જતું છે, બરાબર છે? આ તમારા વચ્ચેની માહિતી છે. આપણે શું કરવાનું છે? જો આપણે અહીંયાથી ઉલટું આવવાનું. સૌથી પહેલાં તમે એટલું યાદ રાખજો કે મેક્સ આ સોરી પુરવઠો અને માંગ સિવાયનું જોવાનું, બરાબર? અને મેં આ જ બેઠી રકમ અહીંયા ઉતારી દીધેલી છે, તમને પણ એવું જ કરવાનું છે. ચાલો જો સૌથી પહેલાં શું છે? મેક્સ. મેક્સ એટલે શું કે આ બધામાંથી માંગ અને પુરવઠા સિવાય આ બધામાંથી મોટામાં મોટો આંકડો કયો છે? તો ભાઈ જો મોટામાં મોટો આંકડો અહીંયા મને કયો દેખાય છે? બાર, ચૌદ છે, ચૌદ. જો આ રહ્યો ચૌદ, ચૌદ છે. જો ચૌદ સિવાય બીજો કંઈ મોટું છે જ નહીં. મોટામાં મોટો આંકડો અહીંયા ચૌદ છે આમાં, બરાબર? તો હવે આ મેક્સનો ઉપયોગ આપણે કરી નાખ્યો. હવે આવ્યો મીન. મીનનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? તો ચૌદની હારમાં અને ચૌદના સ્તંભમાં નાનામાં નાનો આંકડો જોવાનો છે. કયો? નાનામાં નાનો આંકડો. તો હું પહેલાં હારની વાત કરું છું, હારની, પછી સ્તંભની વાત કરા. ચાલો ચૌદની હારમાં નાનામાં નાનો આંકડો કયો છે? દસ. તો અહીંયા આપણે પહેલો નંબરમાં દઈએ દસ ગુણ્યા. હવે દસના દસ આવી ગયો, બરાબર. હવે એ જ ચૌદમાં, આ જ ચૌદમાં સ્તંભમાં કયો છે? જો નાનામાં નાનો આંકડો, તો જો ફ્રેન્ડ્સ અહીંયા છે ને સ્તંભમાં નાનામાં નાનો આંકડો સાત છે, તો અહીંયા સાત લખી દઉં ગુણ્યા. હવે આપણે એની વહેંચણી કરીએ. ચાલો જો, તો પહેલાં આપણે અહીંયા ચૌદમાં જો દસ લીધેલો હતો, બરાબર. તો દસની માંગ કેટલી છે? આઠ. પણ આપણી પાસે દુકાનમાં ખાલી ચાર જ વસ્તુ છે, તો કંઈ નહીં ચાર તો આપી દઈએ, તો દસ ચોક ચાલીસ. ચલો હવે જો આ સાતમાં, તો ચૌદને આપણા આ રહ્યું, ચૌદમાં આપણે જો સ્તંભમાં કેટલા જોયેલા? સાત. ચલો સાતની માંગ કેટલી છે? જો ફ્રેન્ડ્સ અહીંયા કેવું છે, એક મિનિટ, અહીંયા માંગ, ચાલો આ જો સાતની માંગ કેટલી છે? જો દસ, અને એનો પુરવઠો કેટલો છે? સાત. તો આપણે શું કરશું? સાત વસ્તુ જ આપી દઈશું, બરાબર. કંઈ નહીં, મારી પાસે દુકાનમાં સાત વસ્તુ પડેલી છે, તો સાત વસ્તુ લઈ જા, તો સાત સાત ઓગણપચાસ. ચાલો તો હવે આપણે શું કરતા હતા ખબર? પહેલે આની પહેલે તો આની પહેલે આપણે છે ને જો મીન, આ પહેલી પદ્ધતિમાં મીન મીન મેક્સ પદ્ધતિ, ત્યારે આ મીનનો ઉપયોગ આપણે ક્યાં કરતા હતા કે આ બંનેમાંથી જે જે નાનું હતું તો ચાલીસ નાના તો આપણે લઈ લેતે. પણ આ પદ્ધતિમાં જો અહીંયા આગળ શું છે મેક્સ, તો આપણે શું કરશું? આ બંનેમાંથી જે હવે મોટા હશે ને એ લેવું, એટલે શું આવે ઓગણપચાસ. બસ આમાં આ જ નવું છે, એની સિવાય બીજું કંઈ નવું છે જ નહીં, આ જ નવું છે બસ ખાલી. ખબર પડી ગઈ? ચલો ફ્રેન્ડ્સ તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો જો જો હવે આપણે અહીંયા અહીંયાથી ચાલુ થાય, કયું અહીંયાથી, એટલે કે આપણે આ પસંદ કરેલું, જો આ આપણે પહેલાં હાર માટે કરેલું હતું અને આ સ્તંભ માટે, એમાંથી આપણે આ આંકડો મળેલો. ચાલો તો હવે આ સાતને છેકીને સાત લખી દઉં, આ સાતને છેકીને અહીંયા શૂન્ય, અને આ દસને છેકીને કેટલા લખી દેવાના? ત્રણ. કેમ આવું કર્યું ખબર પડી કે આ આંકડો આપણો મોટો છે, એટલે આ આપણે કોના માટે કર્યું? તો જો અહીંયા આ સાત માટે કરેલું હતું, બરાબર. જો આ ચૌદમાં હાર અને એનો સ્તંભ, તો આપણે એમાં સ્તંભમાં હતા કર્યું આપણે. જો અહીંયા મોટા મોટા આંકડો ઓગણપચાસ મળેલો, તો જો આ સાત હતા, સાતની માંગ કેટલી હતી? દસ, અને આપણી દુકાનમાં ખાલી સાત જ વસ્તુ હતી, તો સાત આપણે આપી દીધા, તો આ સાત આપણે અહીંયા લખી દીધા. આ સાતની જગ્યાએ હવે ઝીરો થઈ ગયા અને હજુ એની ત્રણ માંગ બાકી રહે, કારણ કે દસમાંથી સાત માંગ પૂરી થઈ ગઈ, તો અહીંયા ત્રણ આવે. ખબર પડી? અહીંયા ઝીરો છે, ચલો તો રેખા દોરી દઈએ, થઈ ગયું. ચાલો બીજું જોઈએ. હવે પાછું એ જ જાણજો, અહીંયા મેક્સ છે. ચાલો મોટામાં મોટો આંકડો પાછો કયો? તો ચૌદ જ છે. જો ચૌદ છે, ચૌદની હારમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? તો દસ છે, તો અહીંયા દસ લખી દો ગુણ્યા. ચાલો એની વેચણી કેટલી થાય છે એ પણ આપણે લખી જ દઈએ. જો દસની માંગ આઠ છે, પુરવઠો ચાર છે, તો આપણે શું કંઈ નહીં ચાર તો છે, ચાર તો લઈ જાય, એટલે અહીંયા ચાર ચાલીસ. ચલો હવે જો આ જ ચૌદમાં નાનામાં નાનો આંકડો કયો છે? તો જો ફ્રેન્ડ્સ હવે અહીંયા ધ્યાન રાખજો, અહીંયા ધ્યાન રાખજો. હવે જો ચૌદમાં સ્તંભમાં નાનામાં નાનો આંકડો જો અહીંયા નવ છે અને અહીંયા બી નવ છે. હવે તમને પ્રશ્ન થાય કે સર અમે આ નવ લઈએ કે આ નવ લઈએ? તો હવે પહેલાં યાદ રાખો કે તમને એ જુઓ કે વધુ વહેંચણી ક્યાં થાય છે, વધુ વહેંચણી, અને જો વધુ વહેંચણી કરતાં એ વહેંચણી જો સમાન આવે છે તો સેલ ટોટલ થાય. ચાલો પહેલાં આપણે વધુ વહેંચણી જોઈએ. જો હું આ નવની વાત કરું છું, પહેલાં આ નવની માંગ કેટલી છે? ત્રણ. પણ આપણી દુકાનમાં કેટલી વસ્તુ છે? આઠ, બરાબર. આઠ વસ્તુ છે, પણ આપણે એટલે એની અંદર ત્રણ જ વસ્તુ જોઈએ, તો આપણે ત્રણ આપી દઈશું અહીંયા. તો અહીંયા ખાલી અમને પેન્સિલથી ત્રણ લખો. ચલો હવે જો આ નવ છે, તો આ નવની માંગ કેટલી છે? ત્રણ. ને આપણી દુકાનમાં કેટલી વસ્તુ છે? આઠ. તો એને ત્રણ જ વસ્તુ જોઈએ, તો અહીંયા પણ ત્રણ. હવે તમને પ્રશ્ન થાય કે સર જો તમે અહીંયા પણ ત્રણ લખ્યા, અહીંયા પણ ત્રણ લખ્યા, પણ અમે દાખલો સ્ટાર્ટ ક્યાંથી કરીએ? આ નવથી કરીએ તો આ નવથી કરીએ. તો જુઓ આમાં વહેંચણી કેવી આવી ગઈ? સમાન આવી ગઈ. માની લો કે અહીંયા ત્રણની જગ્યા પર પાંચ આવી જાય તો આપણે અહીંયાથી ચાલુ કરી દઈએ, કારણ કે વધુ વહેંચણી પાંચ હતી એટલે. પણ અહીંયા તો ત્રણ ને અહીંયા પણ ત્રણ, તો હવે સેલ ટોટલ થાય. ખબર પડી? હવે શું થાય? સેલ ટોટલ કોના માટે થાય? જો આપણે સ્તંભ માટે કરીએ, કોના માટે? સ્તંભ માટે. આ હારનું તો અહીંયા આપણે કરી નાખ્યું. હવે અહીંયા સ્તંભમાં આપણે કરીએ જ ને, તો આપણે જો અહીંયા વધુ વહેંચણી કરવા ગયા તો વધુ વહેંચણી સમાન મળી. જો અહીંયા ત્રણ ને અહીંયા ત્રણ. ચાલો તો અહીંયા આપણે સેલ ટોટલ બતાવી દઈએ. સેલ ટોટલ. ચાલો તો આપણે સેલ ટોટલ કરી કેવી રીતે કરીએ? તો અહીંયા પહેલાં હાર પ્લસ અહીંયા સ્તંભ ઇક્વલ ટુ. ચાલો તો સૌથી પહેલાં જો આ નવની વાત કરું છું, કયો? આ નવની, બરાબર? આ નવ. ચાલો આ કેમાં છે? જો એફ વન ને એસ ટુમાં છે, તો અહીંયા ખાલી એફ વન એસ ટુ લખી દઉં. આ એફ વન એફ વનની હારમાં જ ને એસ ટુના સ્તંભમાં છે. ચાલો હાર કઈ છે? આ હાર કઈ છે? તો જો પહેલી જ હાર છે, તો અહીંયા એક નંબર લખી દો. સ્તંભ કયો છે? તો જો આ પહેલો સ્તંભના બીજો બીજા સ્તંભમાં છે આ, તો આ બીજા સ્તંભમાં. ચાલો બંનેનું ટોટલ કેટલું? ત્રણ. આ આનું કામ પતી ગયું. હવે જો આ આ કેમાં છે? એફ થ્રી અને એસ ટુ. આ એફ થ્રી અને એસ ટુ. ચાલો હાર કઈ છે? કઈ હારમાં છે? તો પહેલી હાર, બીજી હાર અને ત્રીજી હારમાં છે, તો અહીંયા ત્રીજી હાર પ્લસ સ્તંભ કયો છે? તો જો આ પહેલો સ્તંભને બીજા સ્તંભમાં છે આ, તો બે. તો ત્રણ ને બે કેટલા થાય? પાંચ. ચાલો આ બેમાંથી નાનું શું જોઈએ? તો ત્રણ. એટલે આપણે આ કોના માટે કરેલું? તો એફ વન એસ ટુ માટે. એફ વન એસ ટુ એટલે કયું? આ. તો આપણે દાખલો સ્ટાર્ટ ક્યાંથી કરશું? આ. એટલે આ આપણે ધ્યાનમાં નહીં લેશું. સમજ પડી? આને કહેવાય સેલ ટોટલ. આપણે આને ધ્યાનમાં લેશું. ચાલો તો આ નવને છેકીને આપણે હવે જો તો હવે આપણે અહીંયા કેટલા લખવાના સ્તંભમાં? નવ ગુણ્યા એને કેટલા આપ્યા? ત્રણ. હવે અહીંયા આવ્યા સત્યાવીસ. ખબર પડી? આ રીતનું હોય. ચાલો તો હવે તમારે શું કરવાનું છે? જો હવે તમારે શું કરવાનું છે? આ બેમાંથી હવે જે મોટું હોય ને એ લઈ લેવાનું. હવે જે આપણે પાસે રેગ્યુલર સ્ટેપ આવી ગયું તે આપણે ખાલી આ રકમ જ નહીં મળતી હતી. ચાલો તો હવે આ બેમાંથી મોટું શું છે? ચાલીસ મોટું છે. એટલે આપણે હવે શું લેવાનું ખબર? આ દસ ઇન્ટુ ચાર વાળું. એટલે કયું? જો આપણે કયું જોતા હતા? ચૌદનું જોતા હતા, એની હારમાં, એટલે આ છે, બરાબર? ચાલો તો અહીંયા દસ ને એની ચાર પુરવઠો છે, તો અહીંયા ચાર આપી દો, અહીંયા શૂન્ય આપી દઉં અને અહીંયા લખી દઉં ચાર ને અહીંયા રેખા, બરાબર? જો આ આપણે કશે કામ જ નહીં લાગ્યું, કેમ ખબર? કારણ કે મોટો આંકડો અહીંયા ચાલીસ હતો ને એટલે. ચાલો તો થઈ ગયું, અહીંયા પણ શૂન્ય લખી ગયું. હવે ત્રીજો પોઈન્ટ. ચાલો હવે મોટામાં મોટો આંકડો કયો છે? જો હવે મોટા મોટો આંકડો અગિયાર છે. જો આ તમને નહીં સમજ પડી તો વિડીયો જરાક સ્લો કરીને જોઈ લેજો, સમજ પડી જશે. બહુ ઇઝી જ હતું, કઈ એમાં નવું નહીં હતું. ચાલો જો હવે મોટા મોટો આંકડો અગિયાર છે. અગિયારની હારમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો સાત છે, તો પહેલાં અહીંયા સાત લખી દો ગુણ્યા. આ સાતની માંગ કેટલી છે? ચાર. ને આપણી દુકાનમાં તો નવ વસ્તુ છે, તો ચાર તો આપણે એને આરામથી આપી શકીએ, તો સાત ચોક અઠ્યાવીસ. ચાલો આ જ અગિયારની આ જ અગિયારની લાઇનમાં એટલે કે સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો? દસ. તો પહેલાં અહીંયા દસ લખી દો.
ગુણ્યા એની વહેંચણી લખવાની હોય. દસની માંગ આઠ છે ને આપણી દુકાનમાં ખાલી આઠ જ વસ્તુ, તો આપણે શું કહેવાય ભાઈ આઠ વસ્તુ તો લઈ જા, કંઈ નહીં, દસ અથવા એંસી. ચાલો હવે આ બંનેમાંથી મોટું શું છે? તો એંસી મોટા છે, એટલે કે આ દસ વાળું, એટલે આ પદને થાય, બરાબર. તો આ દસને છેકીને તમારે કેટલા લખી દેવાના? આઠ. આ આઠને છેકીને શૂન્ય ને આ દસમાંથી આઠ જાય તો હજુ અહીંયા કેટલા બચશે? બે. ચલો અહીંયા શૂન્ય છે તો અહીંયા રેખા દોરી દો, થઈ ગયું. ચલો હવે જો હવે પાછું કરવાની જરૂર નથી, કેમ ખબર? ચોથા નંબર પર, કારણ કે જો હવે અહીંયા એક જ હાર બાકી રહી છે, એટલે હવે જે બચેલું છે એ આપી દેવાય. ચલો જો અગિયારની માંગ કેટલી છે? બે. એને હજુ છે ને બે વસ્તુ જોઈએ છે, પણ આપણી દુકાનમાં તો બહુ બધી વસ્તુ, તો કંઈ નહીં આપણે બે વસ્તુ ત્યાં આપી શકીએ ને. તો અગિયારને છેકીને બે લખો, બેને છેકીને શૂન્ય, અને નવમાંથી બે જાય તો હજુ કેટલી વસ્તુ આપણી દુકાનમાં હોય? તો સાત વસ્તુ હોય. થઈ ગયું. ચલો હવે જો રેખા પાડવાની જરૂર નથી હવે, કારણ કે છેલ્લો પદ છે એટલે. હવે જો નવને કેટલી વસ્તુ જોઈએ છે? ત્રણ વસ્તુ જોઈએ છે, પણ આપણી દુકાનમાં કેટલી છે? સાત. તો આપણે ત્રણ તો એને આરામથી આપી શકીએ. તો નવને છેકીને ત્રણ લખો, આ ત્રણને છેકીને શૂન્ય, અને આ સાતને છેકીને નવમાંથી ત્રણ જાય, સાતમાંથી ત્રણ જાય તો કેટલા રહી? ચાર. ચલો જો ફ્રેન્ડ્સ હવે સરભર થઈ ગયું. આ સાત ગ્રાહક આવે છે, માંગ બી ચાર છે અને પુરવઠો બી ચાર છે. જો થઈ ગયું તો એને આપણે આપી દઈએ સાતને છેકીને ચાર, ચારને છેકીને ઝીરો, ને અહીંયા બી ચારને છેકીને આવી જાય ઝીરો. જો બધે ઝીરો આવી ગયા, સરભર થઈ ગયું, બધું થઈ ગયું. હવે આપણે અહીંયા કાર્યની વહેંચણી કરી દઈએ. કાર્યની વહેંચણી બહુ ઇઝી હતું ફ્રેન્ડ્સ. જો ખાલી આ સેલ ટોલ વાળો પોઈન્ટ ખાલી હમણાં નવો હતો. ચલો હવે જે આપણે કટિંગ કરેલું છે એની પર કાર્યની વહેંચણી કરી દેવાની. જો પહેલે અહીંયા દસ ગુણ્યા આઠ એંસી, માંગ અને પુરવઠામાં નથી જવાનું, વચ્ચેનું જ. પછી જો અહીંયા સાત ગુણ્યા સાત પચાસ, પછી જો અહીંયા અગિયાર ગુણ્યા બે, જે કટ કરેલું છે ઉપર નીચે. જો અહીંયા જો નવ ગુણ્યા ત્રણ સત્યાવીસ, પછી જો અહીંયા સાત ગુણ્યા ચાર અઠ્યાવીસ, પછી અહીંયા દસ ગુણ્યા ચાર ચાલીસ. જો ગણી લઈએ આપણે પાછા એકવાર, આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ ને છ, એક બે ત્રણ ચાર પાંચ ને છ. ચાલો હવે સરવાળો કરી દઈએ, કેલ્સી લઈ લો. એંસી પ્લસ ઓગણપચાસ પ્લસ બાવીસ પ્લસ સત્યાવીસ પ્લસ અઠ્યાવીસ પ્લસ ચાલીસ. તો તમારો જવાબ આવી ગયો છે ફ્રેન્ડ્સ બસો છેતાલીસ. તો આ તમારો થઈ ગયો કુલ ખર્ચ, બસો છેતાલીસ જવાબ આવ્યો કુલ ખર્ચ, બરાબર છે. તો અહીંયા આપણા દાખલો પૂરો થાય છે. જો બહુ જ ઇઝી દાખલો હતો, બસ આમાં નવું કંઈ જ નથી. હજુ આપણે એવું હોય તો છે ને હજુ આ મેક્સ મિન મેક્સ વાળો હજુ આ જ પદ્ધતિનો એક દાખલો હજુ કરશું, પછી આપણે નવી રીતના દાખલા ચાલુ કરશું બીજા, બરાબર છે. હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. જો પ્રેક્ટિસ કરો દાખલાની, બહુ ઇઝી દાખલા છે, કંઈ નહીં સમજ પડે તો પહેલેથી બધા વીડિયો જો, પૂરા પૂરા વીડિયો જો, બરાબર. એવું નહીં કે ભાઈ પાંચમો પાર્ટ જોયો હવે ડાયરેક્ટ ચૌદમા ભાગ પર આવી જઈએ, એવું નહીં કરતા. બધા જોજો તો જ તમને ખબર પડે. અને બધા પાર્ટ છે ને મેં નાના નાના જ બનાવ્યા, એટલા બધા મોટા મોટા કલાક કલાકના નથી. એક પાર્ટમાં એક જ દાખલો લીધો છે એટલે તમને વધારે ખબર પડે, બરાબર. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.